નહીં પણ બધું કાઢી નાખવાનું છે આપણે. હવે બસાર કાંઈ વાંધો ન આવે. રોજે રોજે આખી નોટ પૂરી થઈ જાય ને ત્યાં સુધી આપણે.
અમારા રાજેશભાઈ જોડિયા.
પરેશભાઈ પટેલ, રાજન પટેલ, કિશોરભાઈ બિંદલ, ઉપપ્રમુખશ્રીઓ અને ધારાસભ્યશ્રીઓ.
ભાઈ જોડિયાનું સ્વાગત કરવા માટે પડાપડી થઈ રહી છે. જો
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધે મજામાં છે તમે પણ બધાય મજામાં છે આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. મસ્ત મસ્ત આપણે કબૂતર કબૂતર કબૂતર, હમણાં તો નકરા કબૂતર જ છે, પણ કબૂતરની ડ્યુટી હવે આજથી શરૂ થઈ છે. કારણ કે જો હવે છે ને અને રોજ મારે સારું કરવું પડે. તમને બતાવું, કોમેન્ટમાં હતું જ કે સોનલબેન તમે પેલા મરચા કાઢી લો. મરચા નહીં પણ બધું કાઢી નાખવાનું છે આપણે. હવે બસાર કાંઈ વાંધો ન આવે. અને જો આ રીતના ન કરીએ ને તો પછી બહુ ગંધાય. અમારા બાજુમાં પલંગ છે એટલે જો આ માખીને થઈ જાય, મસર ને થઈ જાય, એટલે આપણે હવે છે ને આને રોજ રોજ સારું કરવું પડશે પિંજરું. તો હું બતાવું તમને કઈ રીતના સારું કરવું. એ પેલા બસાન કાઢી. હવે આપણે બસાન અડીએ ને તો હવે કઈ વાંધો ન આવે, આમ નીચે મૂકી દેવાનું. કેવા સરસ છે. આ બોક્સમાં મૂકી દો લાઈ, એટલે કઈ ઉપાધિ નહીં. ચામાં મૂકી દો. હવે આપણે જે કચરું છે ને એ બધું હુપડીમાં ભરી લઈએ પેલા. તો જો મસ્ત મસ્ત પિંજરું મેં સાફ કરી નાખ્યું છે. આ બધું આપણે લીરે કરીને દઈ દીધું. તો કેવું લાગે તમને? આની સરેકે ન દેખાય અને મસ્ત થઈ જાય. હવે આમાં આપણે પેપર પાથરવાના છે. તો મસ્ત થઈ ગયું ને એકદમ. તો પછી રોજે રોજે આખી નોટ પૂરી થઈ જાય ને ત્યાં સુધી આપણે મોટા ન થાય ને ત્યાં સુધી આપણે પેપર પાથરવાના. રોજ પેપર લઈ લેવાનું અને રોજ નવું પેપર પાથરવાનું. આ રીતના કરવાનું હોય. તો આ રીતના પાના કાઢી લેવાના, પછી આમ મૂકી દેવાનું. આમ આ રીતના બે ત્રણ પાના મૂકી દેવાના ઉપર ઉપર, કારણ કે સરેક હોય ને એ બધી આ પેજમાં જ રહે એમ, બીજે બહાર ન જાય. આ રીતના પાના પાથરી દેવાના. હવે આપણે એના બસ્તાને બેહાડી દેવું. આ અમારા રોજની કબૂતરની સેવા. તમને એમ થતું છે કે મસ્ત મસ્ત બચ્ચા છે, પણ બચ્ચાને હાંસવાય થોડા કઠણ છે એમ. તો આ મોટું બચ્ચું છે અને આ નાનું બચ્ચું છે. જો નાનું મોટું ખબર પડે હો, છે ને બે આંખો તો ખુલી ગઈ છે મસ્ત. હવે મૂકી દઈએ આપણે, એની માં વાટે છે. લગડી જાઓ. ઝાળી આડી છે ને તે સારું છે, નકર તો પડવા કરે. લ્યો બેહી જાઓ સાના મના. બસ બેહી ગયા, થઈ ગયું ને રેડી, મસ્ત થઈ ગયું ને. સારું હાલો, તો આપણે પિંજરાની સાફ સફાઈ કરી નાખી. હવે આ કાઢી લીધું ને, હવે આ રોજ નહીં કાઢવાનું, બધું કાઢી નાખ્યું છે બહાર. આપણે નોટ અહીંયા એના રોજના માટે રાખવાની. આ પેજ સવારમાં લઈ લેવાનું, બીજા પેજ પાથરી દેવાના. હારો એકલાની સેવા થઈ પૂરી ને આપણે હવે સવારનું કામકાજ લઈ લઈએ.
તો ફેમિલી, આજે આપણે આવી ગયા છીએ અમારા કોઓપરેટર શ્રી રાજેશભાઈ જોડિયાની ઓફિસનું ખાતમુહૂર્ત છે અને સી આર પાટીલ સાહેબને બધા અહીંયા આવવાના છે. તો આપણે જો બાંભણિયા પરિવારની કમિટીમાં છીએ તો આજે આપણે અહીંયા આવી ગયા છીએ. તો આ છે અમારા રાજેશભાઈ જોળિયા, તો ભારતીય જનતા પાર્ટી જનસંપર્ક કાર્યાલય. ટાઈમ છે દસ વાગ્યાનો, પણ આપણે થોડુંક આજ વહેલા આવી ગયા છીએ. અમારા કાનજી કાકા, આમને તો તમે ઓળખતા જ હશો. તો અહીંયા બધા માન્ય શ્રી બધા મહેમાન આવી ગયા છે અને હજે બધા મહેમાન આવવાના બાકી છે. દસ વાગ્યાનો ઓલરેડી ટાઈમ છે અહીંયા. તો ફેમિલી, આવી રીતના અમારા રાજેશભાઈ જોળિયાની ઓફિસનું આજ ખાતમુહૂર્ત છે.
સાંસ્કૃતિક સમિતિ સુરત મહાનગરપાલિકા સોનલબેન ઉપસ્થિત છે, આપનું હાર્દિક સ્વાગત છે.
તો અહીંયા આવી રીતના ગોઠવણી કરેલી છે. આપણે કોર્નર ઉપર જ છે. જો મસ્ત ઓપનિંગ કર્યું છે.
તમામ રાજકીય સામાજિક આગેવાન શ્રીઓનું રાજેશભાઈ જોળિયા અને પરિવાર વતી હૃદયપૂર્વક શુભ સવારમાં હાર્દિક સ્વાગત છે.
અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે. જો જો બેન ને સારું, કાંઈ નહીં, જોતા રહીજો.
ભૂદેવ પણ સહૃદય હાર્દિક સ્વાગત છે.
જો આપણે અહીંયા બીજો જ માળ છે અને નીચે અહીંયા આવી રીતના ગોઠવણી કરી છે.
રામજીભાઈ દોંગા અને દોંગા પરિવારનું પણ હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત છે.
જો હવે મહેમાન બધા હમણાં થોડી જ વારમાં આવે એમ છે.
બાપા સીતારામ, બાપા સીતારામ. સવારના
પરવીનભાઈ ઘોઘારી જે અમારા ધારાસભ્ય છે, એમએલએ છે, જયસુખભાઈ બારૈયા.
માનનીય મંત્રી શ્રી અને પૂર્વ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ એવા સી આર પાટીલ સાહેબ થોડી જ મિનિટોમાં આપણી વચ્ચે ઉપસ્થિત થશે. તો એક નમ્ર વિનંતી છે, રાજેશભાઈના આમંત્રણને માન આપીને આપણે મહેમાન તરીકે ઉપસ્થિત છીએ, તો અહીંયા વચ્ચે ઉભેલી એક એક વ્યક્તિની જવાબદારી છે કે તે લોકો ત્યાંથી જગ્યા ખાલી કરી અને પોતાનું સ્થાન લેશે. દરેક વ્યક્તિ પોતાનું સ્થાન જાળવી રાખશે. આપણી વચ્ચે કેન્દ્રીય મંત્રી શ્રી જલશક્તિ મંત્રાલય, પૂર્વ અધ્યક્ષ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના લોકલાડીલા અને આપણા સૌના આદરણીય એવા શ્રી સી આર પાટીલ સાહેબ ઉપસ્થિત થઈ ગયા છે. જોરદાર તાળીઓના નાદથી વધાવીએ. આવો ટીમ સાથે આપનું હાર્દિક સ્વાગત છે માન્ય શ્રી સી આર પાટીલ સાહેબ.
કોળી સમાજ અગ્રણી મધુભાઈ મકવાણા પીપાટ, મનીષભાઈ સાખટ અને દિલીપભાઈ દાપા, આપનું પણ હાર્દિક સ્વાગત છે. આવો પધારો. માનનીય શ્રી સી આર પાટીલ સાહેબ રાજેશભાઈ જોડિયાનું નવી ઓફિસ અને ભારતીય જનતા પાર્ટી જનસંપર્ક કાર્યાલયના શુભ પ્રસંગે આશીર્વચનો સાથે અભિનંદન આપવા પધાર્યા છો, ત્યારે સમગ્ર લંબે હનુમાન રોડ અને આ વિસ્તારના તમામ સામાજિક, રાજકીય અને એડવોકેટ
સી આર પાટીલ સાહેબ આવી ગયા છે અને બહોળી સંખ્યામાં આપણા કોળી સમાજના અને અન્ય સમાજના બધા વ્યક્તિ અહીંયા ઉપસ્થિત થયા છે. જો
હરિ સભ્યશ્રીઓ ઉપસ્થિત થઈ ચૂક્યા છે.
તો અમારા જયસુખભાઈ બારૈયા પણ ઉપસ્થિત થઈ ગયા છે.
પ્રવીણભાઈ ગોગાણી, પૂર્વ ધારાસભ્ય શ્રી
આપણા ખાસ મિત્ર છે જયસુખભાઈ બારૈયા.
બીડીભાઈ ઝાલાવાડિયા, બેન મંજુલાબેન દુધાત, પૂર્વ કોર્પોરેટર, આપનું પણ હાર્દિક સ્વાગત છે. દંડક શ્રી સાથે અધ્યક્ષ પરેશભાઈ પટેલ, રાજન પટેલ, કિશોરભાઈ બિંદલ, ઉપપ્રમુખશ્રીઓ અને ધારાસભ્યશ્રીઓને વિનંતી કરીશ મંચ પર આપનું સ્થાન લેશો. શાસક પક્ષ નેતા શ્રી શશિકલાબેન ત્રિપાઠી, આપ તમામ મહાનુભાવો મંચ પર સ્થાન લેશો. ભારત માતા કે વંદે વંદે. માન્ય કેન્દ્રીય મંત્રી શ્રી જળશક્તિ મંત્રાલય સી આર પાટીલ સાહેબ, આ પ્રસંગે કદાચ કોઈનું નામ બોલવામાં શરત ચૂકથી રહી ગયું હોય, કોઈ નામ અથવા આઈસ્ક્રીમ ખાધા પહેલા કોઈ જવાનું નથી
હવે અમારા બાંભણિયા પરિવારના બધા પ્રમુખ અને કમિટી મેમ્બર આવી ગયા છે અહીંયા.
હોય અથવા કોઈનું નામ સરનેમ ખોટું બોલાયું હોય, કોઈ હોદ્દો ખોટો બોલાયો હોય, એ પણ એક શરત ચૂક ક્ષમા યાચના સાથે રાજેશભાઈ દિલથી આવકારે અને આભાર માને છે.
બાંભણિયા પરિવારના અમારા પ્રમુખ અને કમિટી મેમ્બર બધા આવી ગયા છે. રાજેશભાઈ જોડિયાનું સ્વાગત કરવા માટે પડાપડી થઈ રહી છે. જો
સમાજના લાડીલા કોર્પોરેટર રાજુભાઈના નૂતન ઓફિસના ઓફિસનો પ્રારંભ સમારોહમાં ઉપસ્થિત સૌ સમાજ સેવક મિત્રો તથા સનાતન ધર્મ પ્રેમી.
થોડીક ધીરજ સાથે દરેક વ્યક્તિનું ફોટો શૂટ થાય, ઓફિસની મુલાકાત.
તો સારું ફેમિલી, આપણે જો હવે વી આવ્યા છીએ રાજેશભાઈ જોડિયાની ઓફિસનું ખાતમુહૂર્ત કરીને અને શુભારંભ કરીને અને બહુ એટલે બહુ મજા આવી ગઈ. બધા મોટા મોટા નેતા ને માણસો ને આવ્યા હતા. બહુ એટલે બહુ મજા આવી, મુલાકાત કરી અને તમને પણ બતાવ્યું. સી.આર.પાટીલ સાહેબ આવ્યા હતા. અહીંયા અમારા કોર્પોરેટર, પહેલાં પૂર્વ કોર્પોરેટર હતા ભરતભાઈ મોના, બહુ ઘણા ઘણા અમારા કોળી સમાજના આગેવાનો બધા આવ્યા હતા. અન્ય સમાજના આગેવાનો બધા બહુ આવ્યા હતા. તો બહુ એટલે બહુ મજા આવી ગઈ. તો સારું ફેમિલી, હવે આજનો વ્લોગ આપણે અહીં કરશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમે તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર આવ્યા ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.